ગુજરાતમાં લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીને લઈ અને ગણતરીના દિવસો બાકી છે, તેમાંથી ભાજપે ગુજરાતમાં પંદર ઉમેદવારોના નામની યાદી પણ જાહેર કરી છે, જેમાંથી રાજકોટ બેઠક પરના ઉમેદવાર પરષોત્તમ રૂપાલા જાહેર સભાઓને સંબોધી રહ્યા છે. તેમાંથી એક સભાને સંબોધતા દરમિયાન કોંગ્રેસને તેમણે સાણસામાં પણ લીધી હતી અને તેમણે કહ્યું હતું કે રામ મંદિરમાં કરમની કઠણાઈવાળા હોય તે લોકો ના આવ્યા, અમે તો આમંત્રણ મોકલ્યું હતું. આ ઉપરાંત તેમણે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિશે પણ ઘણી વાતો કરી છે. તમે પણ સાંભળો પરસોત્તમ રૂપાલાના આ નિવેદનને.
અમારી સામે તો આક્ષેપો હતા, તો ભારતીય જનતા પાર્ટી સામે તો કે આ લોકો ચૂંટણી આવે તે જ રામ મંદિરની વાત લઈને આવે છે. ram lalla હમ આએંગે, મંદિર વહીં બનાએંગે, તારીખ નહીં બતાએંગે, આવું બધું અમે સાંભળતા હતા. તારીખ આવી ગઈ, તારીખે આવી ગઈ, નોતરાય મોકલ્યા, કરમની કઠણાઈ વાળા આવ્યા નહીં. ના ધીરુભાઈ, આને કરમની કઠણાઈ કહેવાય. એણે રામ મંદિરની પ્રતિષ્ઠાનું નોતરું નથી ઠુકરાવ્યું, એમણે આ દેશની ભાવનાઓને ઠોકર મારી છે. આખો દેશ જોઈ રહ્યો છે. કોણ જાણે શું થયું છે. મને એમ લાગે છે કે જયરામભાઈ, આ ઓફિશિયલ ચૂંટણીની સભા નથી, એટલે ઝાઝુ વેતરાઈ જવાની મને બીક લાગે છે. જય હો, તમારી સમજદારીને ધન્યવાદ. હજી આ લોકો સરદાર સાહેબના સ્ટેચ્યુ પાસે જઈને ફોટો પડાવ્યો હોય એવી એકેય સેલ્ફી મેં નથી જોઈ. એક જણાને મેં નથી ત્યાં જતો પડ્યો. કેવી એને એને અમે હું તો સમાજ જીવનની અંદર સ્વીકાર કરું છું જાહેરમાં કે સરદાર સાહેબ ભાજપના નહોતા ભાઈ, સરદાર સાહેબ શુદ્ધ કોંગ્રેસી નેતા હતા, પણ સરદાર સાહેબ દેશના નેતા હતા. એમનું તમે તો કાંઈ ન કર્યું. મોદી સાહેબે સરદાર સાહેબના વ્યક્તિત્વને છાજે એવડી પ્રતિમા બનાવી. એક જ ટાઇટલ આપી શકે, એનું વર્ણન તો ઘણું બધું છે ને જે લોકોએ જોયું છે એને બધાને એમાં વર્ણનમાં જવાની જરૂર નથી, પણ દુનિયામાં સૌથી ઊંચી મૂર્તિ અમારા સરદાર સાહેબની છે એમ કહેવાનું આપણને સદભાગ્ય મળ્યું. હજી ન્યા નથી આંટો મારતા. બોલો, એમાં હું વાંધો છે એ મને નથી સમજાતું. તો સરદાર સાહેબમાં ન જતા હોય રામમાં હેના આવે, એના ધોખા ન કરાય.
ખેર, ચૂંટણી આવે એટલે આરોપ પ્રત્યારોપ થતા હોય છે અને પક્ષ વિરોધ પક્ષ બંને તરફથી જોર લગાવતા હોય છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ભાજપ પોતાનું ઓપરેશન લોટસ કઈ રીતના આગળ વધારે છે અને આવા જ વિડીયોઝ કઈ રીતના બહાર આવતા રહેશે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, gujarat tak.